શ્રીમદ્ ભગવદ્ ગીતા ત્રણ અધ્યાયનું મહાત્મ્ય. કાલે આપણે બીજા અધ્યાયની વાત કરી હતી, જેમાં મિત્રવાન ભરવાડ અને પેલા વાઘ બકરીના સંવાદે આપણને શાંતિનો રસ્તો બતાવ્યો. આજે આપણે એનાથી એક ડગલું આગળ વધવું છે. આજે વાત કરવી છે કર્મયોગની. ગીતાનો ત્રીજો અધ્યાય એટલે કર્મયોગ. ભગવાન વિષ્ણુ હવે લક્ષ્મીજીને કહે છે, હે દેવી, સાંભળ, ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય બહુ મોટું છે. આ અધ્યાય ખાલી જીવતા માણસને નહીં, પણ મરી ગયેલાને પણ તારી દે છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. જનસ્થાન નામનું એક નગર હતું. ત્યાં એક બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું જડ. કુળ તો ઊંચું હતું, કૌશિક ગોત્ર. પણ ભાઈ, કુળ દીવો ન કરે, કરતૂત દીવો કરે. આ જડ બ્રાહ્મણ કેવો હતો? બ્રાહ્મણનું કામ તો પૂજાપાઠ અને ભક્તિનું હોય, પણ આ ભાઈ વેપારમાં પડ્યા. એમાંય વાંધો નહીં, પણ દાનત ખોટી. સવારે ઉઠીને જુગાર રમે, સાંજ પડે ને દારૂની મહેફિલ જમાવે, શિકાર કરવા જાય અને નિર્દોષ મૂંગા પશુઓને મારી નાખે. અને સૌથી મોટું પાપ, પરાઈ સ્ત્રીઓ સાથે સંબંધ બાંધે. અહીં હું તમને એક ઉદાહરણ આપું છું. ભાઈઓ, અત્યારના સમયમાં આપણે જોઈએ છીએ ને, માણસ પૈસા પાછળ એટલો આંધળો થઈ જાય છે કે ધર્મ કર્મ ભૂલી જાય છે. પૈસો મારો પરમેશ્વર ને બૈરી મારો ગુરુ જેવી દશા આ જડ બ્રાહ્મણની હતી. આમ કરતા કરતા એના બાપ દાદાની બધી મૂડી ખલાસ થઈ ગઈ. જુગારમાં બધું હારી ગયો. હવે કરવું શું? પૈસા વગર તો ઘરમાં પણ કોઈ પાણી ન પાય. એટલે એણે વિચાર કર્યો કે લાવ પરદેશ જઈને પૈસા કમાઉં. જડ બ્રાહ્મણ ઉત્તર દિશામાં ગયો. ઘણા વર્ષ મહેનત કરી કે કદાચ ત્યાં પણ ખોટા રસ્તે પૈસા ભેગા કર્યા, પોટલા ભરીને રૂપિયા કમાયો. હાલો, હવે ઘરે જાવું છે એમ વિચારીને ઘર તરફ હાલતો થયો. રસ્તામાં એક દિવસ સાંજ પડી ગઈ. સૂરજદાદા આથમી ગયા અને અંધારું ઘેરાઈ ગયું. જંગલ જેવો વિસ્તાર હતો. એક મોટા ઝાડ નીચે એણે વિસામો લીધો. પણ કાળ ક્યાં કોઈને છોડે છે? ઝાડની પાછળ લૂંટારાઓ છુપાયેલા હતા. એમણે જોયું કે આની પાસે માલ સારો છે. ધસી આવ્યા લૂંટારાઓ. જડ બ્રાહ્મણને ઘેરી લીધો. બિચારો કંઈ બોલે એ પહેલાં તો ખચ દઈને તલવાર મારી અને ત્યાં ને ત્યાં પૂરો કરી નાખ્યો. બધું ધન લૂંટી ગયા. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડીયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારું એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે.
ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ.
હવે સાંભળજો, એ મરી તો ગયો, પણ એણે જિંદગીમાં કદી સારા કામ કર્યા નહોતા, એટલે એનો જીવ સદગતિએ ન ગયો. એ ભયંકર પ્રેત બન્યો અને એ જ ઝાડ ઉપર લટકવા માંડ્યો. ભૂખ્યો ને તરસ્યો બસ રોયા કરે. હવે આ બાજુ શું થયું? જડ બ્રાહ્મણનો એક દીકરો હતો, જેનું નામ કથામાં નથી, પણ એ બહુ સંસ્કારી અને ધર્માત્મા હતો. એને થયું કે બાપુજી કમાવા ગયા છે, હજી કેમ ન આવ્યા? એ બાપને શોધવા નીકળ્યો. ગામડે ગામડે ફર્યો. છેવટે એક માણસ મળ્યો જે જડ બ્રાહ્મણને ઓળખતો હતો. એણે કીધું, ભાઈ, તારા પિતા તો પેલા જંગલમાં લૂંટાઈ ગયા અને મરી ગયા. દીકરાને બહુ દુઃખ થયું, પણ એ સમજદાર હતો. એને થયું કે મારા પિતાનું મૃત્યુ ખરાબ રીતે થયું છે, મારે એમની પાછળ ક્રિયા કરવી જોઈએ. એટલે એ કાશી જવા નીકળ્યો શ્રાદ્ધ કરવા માટે. રસ્તામાં ચાલતા ચાલતા નવમે દિવસે એ જ ઝાડ નીચે આવી પહોંચ્યો જ્યાં એના બાપનું ખૂન થયું હતું અને જ્યાં અત્યારે એનો બાપ ભૂત બનીને રહેતો હતો. સાંજનો સમય હતો. દીકરો સંધ્યાવંદન કરવા બેઠો અને એના નિયમ મુજબ એણે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ શરૂ કર્યો. જ્યાયસી ચેત કર્મણસ્તે. જેવો પાઠ પૂરો થયો ત્યાં તો આકાશમાંથી ધડામ કરતો અવાજ આવ્યો. દીકરાએ ઉપર જોયું તો એક ભયંકર ભૂત દેખાણું. દીકરો ડરી ગયો, પણ બીજી જ ક્ષણે ચમત્કાર! આકાશમાંથી એક તેજસ્વી વિમાન ઉતર્યું. એ વિમાનમાં નાની નાની ઘંટડીઓ વાગતી હતી. ચારે બાજુ અજવાળું પથરાઈ ગયું અને પેલું ભૂત જેવું શરીર હતું એ અદૃશ્ય થઈ ગયું અને એક દિવ્ય દેવદૂત જેવું રૂપ પ્રગટ થયું. પીતાંબર પહેરેલા એ પુરુષે દીકરાને કહ્યું, બેટા, કલ્યાણ થાઓ. દીકરો ઓળખી ગયો, અરે, આ તો મારા પિતાજી. પુત્રે પ્રણામ કર્યા અને પૂછ્યું, પિતાજી, આ શું ચમત્કાર? તમે તો પ્રેત હતા, આ દેવ કેમ બની ગયા? પિતાએ કહ્યું, બેટા, આ પ્રતાપ મારા કે તારા નથી, આ પ્રતાપ ગીતાજીના ત્રીજા અધ્યાયનો છે. તે અજાણતા પણ આ ઝાડ નીચે બેસીને પાઠ કર્યો, એના પુણ્યના પ્રતાપે હું પ્રેત યોનિમાંથી મુક્ત થયો. હવે તારે કાશી જવાની જરૂર નથી, મારું કામ તો અહીં જ થઈ ગયું. દીકરો રાજી થયો, પણ પછી પિતાએ એક ગંભીર વાત કરી, બેટા, મારું તો કલ્યાણ થયું, પણ સાંભળ, મારા જેવો જ પાપી મારો ભાઈ, તારો કાકો પણ નરકમાં સડી રહ્યો છે અને આપણા કુળના બીજા કેટલાય પિતૃઓ નરકમાં યાતના ભોગવે છે. મારી એકલાને સ્વર્ગે નથી જાવું. તું એક કામ કર, તું પાછો જા અને ભગવાનની સાક્ષીએ સંકલ્પ કરીને ગીતાના ત્રીજા અધ્યાયના પાઠ કર અને એનું પુણ્ય પેલા નરકમાં પડેલા જીવોને અર્પણ કર.
દીકરાએ વચન આપ્યું, પિતાજી, ચિંતા ન કરો, હું આખા કુળને તારીશ. પિતા વિમાનમાં બેસીને વૈકુંઠમાં ગયા. દીકરો ઘરે આવ્યો. ભગવાન કૃષ્ણની મૂર્તિ સામે બેઠો અને શ્રદ્ધાથી ત્રીજા અધ્યાયના પાઠ શરૂ કર્યા. હે પ્રભુ, આ પાઠનું જે પુણ્ય હોય તે મારા નરકમાં પડેલા પિતૃઓને મળે. યમલોકનું દ્રશ્ય. હવે દ્રશ્ય બદલાય છે. યમલોકમાં કુંભીપાક નરકમાં જીવો બૂમો પાડતા હતા. ત્યાં અચાનક વિષ્ણુ ભગવાનના દૂતો આવ્યા. યમરાજે ઊભા થઈને સ્વાગત કર્યું. આવો પ્રભુના પાર્ષદો, શું હુકમ છે? વિષ્ણુ દૂતો બોલ્યા, ધર્મરાજ, નારાયણનો આદેશ છે. પૃથ્વી પર એક સત્પુત્રએ ગીતાના ત્રીજા અધ્યાયનું પુણ્ય દાન કર્યું છે, એટલે આ બધા પાપીઓને હવે મુક્ત કરી દો. યમરાજ તો સ્તબ્ધ થઈ ગયા. યમરાજે માથું ઝુકાવ્યું, હે પ્રભુ, પ્રભુની લીલા અપરંપાર છે. અને પેલા બધા જીવો જે હમણાં સુધી રીબાતા હતા એ દિવ્ય રૂપ ધારણ કરીને વિમાનમાં બેસી ગયા. યમરાજ પોતે પણ આ બધા મુક્ત થયેલા જીવોની સાથે ક્ષીરસાગરમાં એટલે કે વૈકુંઠમાં ભગવાનના દર્શન કરવા ગયા. યમરાજે જોયું તો શેષનાગ પર ભગવાન બિરાજમાન છે. નીલ કમળ જેવો વર્ણ છે. લક્ષ્મીજી સેવા કરે છે. બ્રહ્મા અને ઇન્દ્ર સ્તુતિ કરે છે. યમરાજે ભગવાનની સ્તુતિ કરી, હે જગતગુરુ, આપ તો માયાપતિ છો. આપના એક ઇશારે સૃષ્ટિ ચાલે છે. આપના નામ માત્રથી નરક પણ સ્વર્ગ બની જાય છે. ગીતાના ત્રીજા અધ્યાયમાં આપે શું શક્તિ મૂકી છે પ્રભુ? ભગવાને ગંભીર વાણીમાં કહ્યું, ધર્મરાજ, તમે તમારું કામ નિષ્ઠાથી કરો છો, પણ ગીતા મારો જ શ્વાસ છે. એના શરણે જે આવે એનો ઉદ્ધાર નક્કી છે. હવે તમે જાઓ. તો વહાલા ભક્તો, વિચારો, એક પાપી બ્રાહ્મણ જો મુક્ત થઈ શકતો હોય, નરકમાં પડેલા જીવો જો વૈકુંઠ પામી શકતા હોય, તો આપણે જીવતા જીવ જો રોજ ત્રીજા અધ્યાયનો પાઠ કરીએ તો આપણા જીવનમાં આવતા દુઃખ, દરિદ્રતા અને કષ્ટ કેમ દૂર ન થાય? ત્રીજો અધ્યાય આપણને કર્મ શીખવે છે. ફળની આશા રાખ્યા વગર કર્મ કરો અને બાકીનું મારા વહાલા પર છોડી દો.
આ કથા આપણને જીવન જીવવાની બહુ મોટી શીખ આપી જાય છે. આમાંથી ત્રણ મુખ્ય વાત ગાંઠે બાંધી લેવા જેવી છે. પહેલી વાત તો એ શીખવા મળી કે કુળ દીવો ન કરે, કરતૂત દીવો કરે. પેલો જડ બ્રાહ્મણ કેવા ઊંચા કુળમાં જન્મ્યો હતો, પણ લખણ ખોટા હતા. જુગાર રમ્યો, પાપ કર્યા, તો અંતે શું થયું? ભૂત થઈને લટકવું પડ્યું. એટલે માણસ ગમે એવડા મોટા કુળનો હોય કે ગમે એટલો પૈસાવાળો હોય, જો એના કર્મ સારા નહીં હોય ને તો એની ગતિ બગડવાની જ છે. બીજી વાત એ શીખવા મળી કે સત્પુત્ર કુળ તારે. જડ બ્રાહ્મણ તો પાપી હતો, પણ એનો દીકરો સંસ્કારી હતો. દીકરાની ભક્તિ અને શ્રદ્ધાના પ્રતાપે.